જય ગૌ માતા, જય ગોપાલ. હું ચંદુ સુરાણી, ગુજરાતથી. આપણે ગુજરાતના લોકોને આહવાન કરીએ છીએ કે પંચગવ્યનું તેરમું ચિકિત્સા સંમેલન પંચગવ્ય ડૉક્ટર દ્વારા આયોજિત અને આંધ્રપ્રદેશ અને તિરુપતિ ટેમ્પલની પાસે થઈ રહ્યું છે, તો તેમાં આપ સર્વ લોકો પધારો, મિત્ર સર્કલ અને ફેમિલી સાથે. અને બીજું કે આ સંમેલનમાં આવવાના ફાયદા શું હોય? આ સંમેલનમાં તમને પંચગવ્યનો કેટલો વિસ્તાર છે અને વિશ્વની ચિંતા કરીએ છીએ, ભારત નિરોગી કેવી રીતે બને ગાય આધારિત, એની પૂરી માહિતી મળે છે. ત્યાં આખા ભારત વર્ષમાંથી પંચગવ્ય ઉપર કામ કરેલા ડૉક્ટરો તથા સાધુ મહાત્મા, સંતો અને બધા જ લોકોના સ્ટોલ પણ હોય છે પંચગવ્યના. આ બધા લોકો ત્યાં આવે છે અને તેમના વિચારો રજૂ કરે છે. પંચગવ્યની હાલ ભારતમાં કેટલી જરૂરિયાત ઊભી થઈ છે એ પણ વિચારવાના વિચારો ત્યાં મળે છે અને પંચગવ્યને કેવી રીતે વિસ્તાર કરી શકીએ, આપણા પ્રોડક્ટનો કેવી રીતે માર્કેટિંગ થઈ શકે એ પણ ત્યાં જાણવા મળશે. અને બીજું કે આ તો બધું છે જ, સાથે આપણા ગુરુજી નિરંજન વર્માજીનું સવારમાં જે સેશન હોય છે ત્રણ દિવસ, એ આખા ભારતને નિર્દેશન આપતું હોય છે કે કઈ દિશામાં આપણે પંચગવ્યને લઈ જવું છે, ક્યાં સુધી આપણે જઈ શકીએ છીએ. એટલા માટે આપણે ખાસ કરીને તાત્કાલિક રજિસ્ટ્રેશન કરાવીએ અને પંચગવ્ય તેરમું સંમેલન, મહાસંમેલન છે, તેમાં ભાગીદારરૂપ થઈએ. જય ગૌ માતા, જય ગોપાલ.